રાજકોટમાં સરકારી શાળાના શિક્ષક શિક્ષિકા વિરુદ્ધ ફરિયાદ. દુષ્કર્મ, ખંડણી, માર મારવા સહિતની કલમો હેઠળ ફરિયાદ. 35 વર્ષીય યુવતીએ લગ્ન તોડાવ્યાનો પણ શિક્ષક શિક્ષિકા વિરુદ્ધ આરોપ. યુવતીએ લગ્ન તોડાવવા પાર્ટી પ્લોટમાં બંને શિક્ષક ઘૂસ્યાના સીસીટીવી સામે આવ્યા. 23 નવેમ્બરના યુવતીના લગ્નમાં પહોંચી ત્યારે આરોપીઓએ લગ્ન તોડાવ્યાનો યુવતીનો આરોપ. યુવતીની ફરિયાદના આધારે મોરબીની શિક્ષિકાની કરાઈ છે ધરપકડ. પ્રીતિ ઘેટિયાની યુનિવર્સિટી પોલીસે કરી છે ધરપકડ. વારંવાર દુષ્કર્મ આચરનાર મુકેશ સોલંકી નામનો શિક્ષક હજુ ફરાર. મુકેશ સોલંકીને પકડી પાડવા પોલીસે પણ વિવિધ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. મુકેશ સોલંકી પડધરીની રોઈશાળા ગામે શિક્ષક તરીકે ફરજ બજાવે છે.
મારા લગ્ન તોડાવ્યા છે. જ્યારે 23 તારીખે જાન આવી ગઈ હતી તે દિવસે સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાકધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા. મને મળીને બહાર નીકળ્યા, પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે, નહીંતર હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ. એના લીધે જાન પરણ્યા વગર પાછી ગઈ. પ્રીતિએ મુકેશને મને મળાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ પ્રીતિને મુકેશ સાથે જ છતાં આવતા. મુકેશ પરિણીત છે એ મને ખ્યાલ 2-3 મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતાં તને સ્વીકારી લઈશ.
તમને ધમકી આપતો, કયા આધારે ધમકી આપતો?
મારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપે. મુકેશ પડધરી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે. સરકાર પાસે મારી એવી માંગ છે કે આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જેમ હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટિયાના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે.